પડે તે અહીં પાણી ભરાઈ ગયું હશે.
હમ
અહીંયા આગળ દર સાલ પાણી ભરાય જ છે.
આવો વરસાદ, ધોધમાર વરસાદ પડે ત્યારે
જો જોરદાર વરસાદ પડે એટલે અહીંયા આગળ પાણી ભરાય જ છે.
નિકાલની કોઈ વ્યવસ્થા, શું તકલીફ પડે પછી?
નિકાલની વ્યવસ્થા નહીં કંઈ તે. અહીં સાધનોની બધી જવા આવવાની તકલીફ પડી જાય છે.
મારું નામ બળદેવભાઈ શ્રીમાળી છે. હું બદરખામાં રહું છું. અહીં મારે રોજ અવર જવરની છે કે હું અહીં રામેશ્વર ડેવલપર્સ નોકરી કરું છું. અને આ જે પાણી ભરાયું છે એ નીચાણવાળો ભાગ બહુ વધારે છે, બરાબર. અને જેવો વરસાદ પડે છે એટલે શું નીચાણવાળો ભાગ આ બાજુથી આ બાજુ પાણી પડે છે, બરાબર. એટલે અહીં નીકળવાની તો કોઈ શક્યતા નથી, માણસ બહુ જ હેરાન થાય છે.
હમ તમે કઈ બાજુથી આવો છો ને?
હું બદરખાથી આવું છું અને કાસિન્દ્રા જોબ કરું છું. રોજ આ મારે ડેલી અવર અવર જવર છે, તો મને ખબર છે કે આ આ પાણી જે છે એ એક મહિના સુધી ખાલી થશે નહીં, કેમ કે આગળ પણ પાણી ભરેલું છે, એટલે નિકાલ તો ક્યાંય થવાનો નથી આનો.
હમ તમારું બાઈકે બંધ પડી ગયું હમણાં.
મારું બાઇક પણ બંધ પડી ગયું, હવે એ અડધો કલાકે ચાલુ થશે બાઇક, અને સાયલેન્સરમાં પાણી ઘૂસી ગયું છે.
હમ
આ રોજની આ પરિસ્થિતિ છે, રોજ લોકો હેરાન થાય છે. બસ નિકાલ કાંઈ જ આનો નિકાલ નથી.
નિકાલ નથી થતો પાણી. અમદાવાદ સહિત રાજ્યભરમાં ભારે વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારો જે છે તે પાણીમાં ગરકાવ થયા છે અને અમદાવાદના ગ્રામ્ય વિસ્તારો પણ જે છે તે અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. હાલ આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે અમદાવાદથી સરખેજથી જે ધોળકા તરફ જતા રસ્તા પર છે ભાત અને બદરખા વચ્ચે આ રસ્તા પર પાણી ફરી વળ્યા છે અને રસ્તો ક્રોસ કરવા જતા વાહનો જે છે તેઓ અટવાઈ રહ્યા છે. વરસાદી પાણીમાં આખે આખા રોડ જે છે તે ગરકાવ થયા છે. રામપુરા ગામ પાસે આ રોડ છે કે તે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને પાણીનો નિકાલ નહીં થવાના કારણે વાહન ચાલકો જે છે તેઓ અટવાઈ રહ્યા છે. એક તરફ હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે અનેક વિસ્તારો જે છે તે અમદાવાદ સહિત અમદાવાદના ગ્રામ્ય વિસ્તારો જે છે તે પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે. સ્થાનિક રહીશ છે કનુભાઈ આપણી સાથે છે. કનુભાઈ, આ વિસ્તાર ભાત અને બદરખા વચ્ચે જે છે પાણી ફરી વળ્યા છે, કેવો વરસાદ જે છે તે વરસ્યો છે અને આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે?
વરસાદ વધારે વરસ્યો છે, પાણી અંદર જવાનો કોઈ રસ્તો નથી બહાર નીકળવાનો, એના માટે પાણી ભરાઈ રહ્યું છે.
હમ હમ દર વર્ષે આવું સ્થિતિ થાય છે કે
દર વધારે વરસાદ આવે તો આ સ્થિતિ થાય દર વર્ષે.
આ પાણી ક્યારે ઉતરશે હવે?
આ દસ મહિનો લાગી જાય આવી રીતે.
હમ આ ક્યાંનું પાણી આવે છે? આ જે વરસાદનું તો પાણી છે, બીજું આ કયું પાણી છે એના કારણે?
વરસાદનું જ વરસાદ, બીજું કોઈ પાણી નહીં.
હમ તો આ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી?
હા, હાલ કોઈ વ્યવસ્થા નહીં.
તો હું એ દ્રશ્ય પણ આપને બતાવીશ. આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે જે ટુ વ્હીલર ચાલકો આવે છે, ફોર વ્હીલર ચાલકો આવે છે અને આખે આખો રસ્તો જે છે આ રામપુરા ગામ પાસેનો આ રોડ છે, હાઈવે જે છે કે સીધો આ ધોળકા તરફ આ હાઈવે જઈ રહ્યો છે અને ત્યાં આ રસ્તા પર પાણી ફરી વળ્યા છે અને જેના કારણે વાહન ચાલકો જે છે કે તેઓએ આ પ્રકારે પાણીમાંથી પસાર થઈને અવર જવર કરવાની ફરજ પડી રહી છે. આ કાર ચાલક જે છે તેઓ પણ જે છે આ જ રીતે પાણીમાં જે અટવાઈ રહ્યા છે અને પાણીમાંથી જ પસાર થવાની જે છે તે ફરજ પડી રહી છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, News eighteen Gujarati, Rampura ગામ.